વરસાદથી થયેલા ખેડૂતોના નુકસાનને વળતર પેટે વહેલા તકે ચૂકવવામાં આવે તે માટે દાહોદ કોંગ્રેસ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર સોંપ્યું. આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના નુકસાનની વળતર પેટે ચૂકવણી વહેલી તકે કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સહિત દાહોદ જિલ્લામાં પણ કમોસમી વરસાદે જગતના તાતને મુશ્કેલીમાં અને દેવામાં તરબોળ કરી નાખ્યા છે. ખેડૂતોના લણણી કરેલા પાકને મોટા પાયે નુકસાન પહોંચવામાં પામ્યું છે અને તે નુકસાનની ભરપાઈ માટે સરકાર દ્વારા સર્વે કરી અને ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને વળતર પેટે વહેલામાં વહેલી તકે ચૂકવણી કરવામાં આવે તેવી રજૂઆત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને સાથે ચીમકી આપવામાં આવી હતી કે દસ દિવસની અંદર સર્વે કરી ખેડૂતોને વળતર પેટે સહાય ચૂકવવામાં નહીં આવે તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેમ જણાવ્યું હતું.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની અંદર અને ગુજરાત રાજ્યની અંદર જે ભયંકર વરસાદ પડ્યો એની અંદર ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ નીવડ્યો છે. લોકોનો ઘાસચારો બરબાદ થઈ ગયો છે, લોકોનો જે લણેલો પાક એ પણ બરબાદ થઈ ગયો છે. એટલે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે સાહેબ, ખેડૂતોને એના બદલામાં વળતર આપવામાં આવે અને વળતરની સાથે સાથે એમના જે દેવા છે એ પણ માફ કરવામાં આવે. એની સાથે સાથે ખેડૂતોને ઘાસચારો પણ આપવામાં આવે અને હમણાં ઘઉં અને ચણાની સિઝન પણ ચાલે છે, એટલે એમને જે યુરિયા, ડીએપી ખાતર મળવાનું હોય એ પણ યોગ્ય સમયે અને યોગ્ય ભાવમાં મળે અને એની પણ ઊંચાપત થાય છે, ઘણાવાર બ્લેકમેલિંગ થાય છે, એના પર રોક લગાવવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે. અને સાહેબને અમે દસ દિવસનો ટાઈમ પણ આપ્યો છે કે સાહેબ, દસ દિવસની અંદર દાહોદ જિલ્લાના ખેડૂતોને તમે વળતર ચૂકવજો અને વળતર ચૂકવો નહીં અને એની સાથે સાથે એમના દેવા નહીં માફ કરો તો અમે ફરી વિરોધ આંદોલન કરશું અને ઉપવાસ આંદોલન પર ઉતરવાના છીએ, એવી આજે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી રજૂઆત કરી છે. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
મોસમી વરસાદના કારણે દાહોદ જિલ્લાના ખેડૂતોને જે નુકસાની થઈ છે તેના તે બાબતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રીને મળી અને એમને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવાય તેના માટે રજૂઆત કરેલ છે. સાથોસાથ જે ખેતીવાડી વિભાગે જે એપ શરૂ કર્યું છે કૃષિ પ્રગતિ નામનું, અને એમાં જે પણ ખેડૂતો જેને નુકસાની થઈ છે તેને પોતાની વિગત અપલોડ કરવા માટે સૂચના અપાઈ છે, પરંતુ એ એપ આ વાતાવરણના કારણે કનેક્ટિવિટી ના મળવાના કારણે એ એપ બરાબર ચાલતી નથી, એટલે મેન્યુઅલી પણ એનો સર્વે થાય તેવી અમે માંગણી કરી છે. સાથોસાથ સૂકા ઘાસ, ઢોરો માટે સૂકા ઘાસની અને ખેડૂતોનું દેવું નાબૂદી થાય તેના માટે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા અમે માંગણી કરી છે અને ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આ માંગણીઓ વહેલી તકે પૂર્ણ નહીં થાય, ખેડૂતોને વળતર નહીં ચૂકવવામાં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા અમે આંદોલન કરીશું એવી ચીમકી પણ ઉચ્ચારી છે.